તો જમીન કૌભાંડના આરોપ બાદ ગુજરાત યુનિવર્સિટીની કાર્યવાહી. રાધે એન્ટરપ્રાઇઝને ગ્રાઉન્ડ ભાડે આપવાનો ઓર્ડર રદ કરાયો. બસો પચાસ કરોડની જમીન ટેન્ડર વગર આપવાનો આરોપ હતો. કૌભાંડના આરોપને લઈ યુનિવર્સિટીએ ઓર્ડર રદ કર્યો. પંદર હજાર વાર જમીન અગિયાર મહિનાના કોન્ટ્રાક્ટ પર ભાડે અપાઈ હતી.
આજે અંધજન મંડળની બાજુમાં જે જમીનનો પ્લોટ છે, એક પાર્ટીએ અમારા પાસેથી પ્રતિદિન ભાડાના આધારે મેક્સિમમ અગિયાર મહિના માટે એની અરજી આવી હતી, જે ઈસી દ્વારા પાસ કરવામાં આવી. પણ એ વખતે કોઈ ખ્યાલ નહોતો કે કોઈ પરમનન્ટ કન્સ્ટ્રક્શન કરે, એટલે લાસ્ટ વીક જ્યારે અમને ખબર પડી કે એ કોઈ પરમનન્ટ કન્સ્ટ્રક્શન જેવું કરવા જઈ રહ્યા છે, ત્યારે એનો ઓર્ડર કેન્સલ ઓલરેડી કરવામાં આવી દીધું હતું. કારણ કે હું વિદેશમાં હતી એટલે ગઈકાલે જ આ ઓર્ડર ઉપર સહી કરી દીધી છે ઓલરેડી, અને એનો ભાડાનો જે રેન્ટલ છે એ કેન્સલ કરવામાં.